સૌથી પહેલાં તમારા તમામ મિત્રોને મારા જય હિન્દ, જય ભારત. મિત્રો, તમને ખ્યાલ જ હશે, 15 જુલાઈ 2025થી યુટ્યુબની અંદર એવું અપડેટ આવ્યું હતું કે ઘણી બધી યુટ્યુબ એ ચેનલો ડિલીટ કરી દીધી હતી અને અત્યાર સુધી પણ યુટ્યુબ ઘણી બધી એવી ચેનલો છે કે જે ડિલીટ રોજે રોજ કરે છે. તો મિત્રો, અત્યારે એક અપડેટ આવ્યું છે વાયટી સ્ટુડિયોની અંદર. તો મિત્રો, એવું અપડેટ આવ્યું છે કે મિત્રો, જે જૂના ક્રિએટરો છે, જેમના સબસ્ક્રાઈબરો લાખોમાં છે, મિલિયનોમાં છે, એમને તો ફાયદો છે જ, પણ મિત્રો, જે નાના ક્રિએટરો છે એમને પણ ફાયદો છે. તો મિત્રો, સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોની અંદર આપીશ. અને મિત્રો, એ જે યુટ્યુબે ફીચર આપ્યું છે એનું નામ છે કોલોબરેશન. તો મિત્રો, કોલોબરેશન કેવી રીતે કરવું, તો મિત્રો, હું તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવીશ. તો મિત્રો, બાજુમાં સ્ક્રીન આપી દઉં છું, એમાં તમે વિડીયોમાં ધ્યાન આપજો. વિડીયો ગમે તો લાસ્ટમાં લાઇક કરજો, શેર કરજો અને નવા હો તો આપણી gujarati guide યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, હું આપણે સ્ક્રીન બાજુમાં ચાલુ કરી દઉં છું. તો મિત્રો, સ્ક્રીન ચાલુ કરી દીધી છે. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે જતા રહીશું વાયટી સ્ટુડિયોની અંદર. તો મિત્રો, હું વાયટી સ્ટુડિયો ખોલી લઉં છું. તો મિત્રો, વાયટી સ્ટુડિયો આપણે ખોલી દીધો છે. મિત્રો, વિડીયોમાં ધ્યાન આપજો તો જ ખ્યાલ આવશે કે કેવી રીતે કોલોબરેશન કરવું. તો મિત્રો, માની લો કે આ પહેલો વિડીયો મારો છે, એના પર હું ક્લિક કરીશ. પછી મિત્રો, અહીંયા ખૂણાની અંદર તમને જે પેન્સિલવાળું જે ચિહ્ન દેખાય છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, આપણે ત્યાં ક્લિક કરી દીધું છે. પછી મિત્રો, અહીંયા તમે થોડા સ્ક્રોલ કરશો તો નીચે લખેલું જ છે, હું આજે ચિહ્ન કરું છું ઇન્વાઇટ અ કોલોબરેશન. તો મિત્રો, આપણે એના ઉપર ક્લિક કરી દઈશું. ક્લિક કર્યા પછી મિત્રો, અહીંયા આપણે ચેનલનું નામ લખવાનું છે. મિત્રો, માની લો કે મારી બીજી એક ચેનલ છે, એનું હું નામ લખી દઈશ. તો મિત્રો, એ ચેનલને હું અહીંયા સર્ચ કરું છું. તો મિત્રો, એ ચેનલ અહીંયા આવી ગઈ છે. તો મિત્રો, કંઈક આ રીતનું આવે છે. ચેનલ આપણે સર્ચ કરી છે. મિત્રો, અહીંયા લખેલું છે ક્રિએટ લિંક. તો મિત્રો, અહીંયાથી પણ લિંક કોપી થાય છે. તો મિત્રો, આપણે પહેલાં તો લિંકને કોપી કરી લઈશું. મિત્રો, અહીંયા જો તમે શેર પણ કરી શકો છો અને ડાયરેક્ટ તમે કોપી પણ કરી શકો છો. તો મિત્રો, હું ડાયરેક્ટ કોપી કરી લઉં છું. મિત્રો, આપણે લિંકને કોપી કરી દીધી છે. અને મિત્રો, અહીંયા જે એલો એનાલિટિક્સ વિવિંગ લખેલું છે, મિત્રો, અહીંયા જે ઓપ્શન છે ચાલુ કરું તમે ચાલુ કરી શકો છો, પણ મિત્રો બંધ જ રાખવું, કારણ કે મિત્રો, જો તમારી ચેનલ મોનેટાઈઝ હોય તો મિત્રો, તમે જે પણ ચેનલ કોઈ પણ તમારા મિત્રની ચેનલ અંગે તમે કોલોબરેશન કરો છો તો મિત્રો, એ સંપૂર્ણ તમારા જે વિડીયો, જે તમારે કેટલી ઇન્કમ થઈ છે, કેટલા વ્યૂઝ છે, એ સંપૂર્ણ બધી માહિતી એ જોઈ શકે છે. એટલે મિત્રો, એ ઓપ્શનને બંધ જ રાખવું. તો મિત્રો, આપણે જે લિંક કોપી કરી હતી, લિંક કોપી કરીને આપણે ડાયરેક્ટ, સોરી, અહીંયા આપણે બેક કરશું. તો મિત્રો, અહીંયા આપણે બેક કરીને અહીંયા આપણે સેવ કરી દેવાનું છે. તો મિત્રો, સેવ થઈ ગયું છે. પછી મિત્રો, જતું રહેવાનું છે ડાયરેક્ટ આપણે વોટ્સએપની અંદર. તો મિત્રો, વોટ્સએપમાં આવી ગયા છે. આ મારો નંબર છે બીજો. તો મિત્રો, અહીંયા આપણે એ લિંકને પેસ્ટ કરી દઈશું. મિત્રો, લિંકને પેસ્ટ કરી પાછા આપણે જતા રહેશું આપણે વાયટી સ્ટુડિયોની અંદર. તો મિત્રો, થોડું પ્રોસેસિંગ ચાલુ છે. તો વાયટી સ્ટુડિયો ખુલી ગયો છે. તો મિત્રો, અહીંયા આપણે જે આપણે બીજી ચેનલ છે એને અહીંયા આપણે લોગિન કરી લઈશું. તો મિત્રો, લોગિન થઈ ગઈ છે. પાછા આપણે આવતા રહેશું વોટ્સઅપની અંદર. તો મિત્રો, જે લિંક મેં પેસ્ટ કરી હતી એ લિંક ઉપર હું ક્લિક કરીશ. તો મિત્રો, લિંક ઉપર આપણે ક્લિક કરી દીધી છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ખૂણાની અંદર એક્સેપ્ટ લખેલું જ છે. તો મિત્રો, અહીંયા આપણે ક્લિક કરી દઈશું. તો મિત્રો, એક્સેપ્ટ થઈ ગયું છે. તો તમે અહીંયા જોઈ શકો છો, હું તમને બતાવું છું આ વિડીયોની અંદર અહીંયા બંને ચેનલો લખેલી જ છે, તમે જોઈ શકો છો. આ તમે જોઈ શકો છો, હું જે નિશાન કરું છું gujarati guide અને મા શક્તિ સ્ટોરી. મિત્રો, આનાથી જે ફાયદો શું છે, જે નાના ક્રિએટરોને, મોટા ક્રિએટરનો તો ફાયદો છે જ, એટલે એનો તો કોઈ વાંધો નથી, પણ જે નાના ક્રિએટરો છે એમને શું ફાયદો છે? માની લો કે મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ છે gujarati guide અને બીજી મારી જોડે એક મોટી ચેનલ છે, એમાં 1 લાખ ઉપર સબસ્ક્રાઈબર છે. તો મિત્રો, મેં આ બંને ચેનલનું કોલોબરેશન કરી દીધું. મિત્રો, હું જે વિડીયો અપલોડ કરું છું એ મારી આ જે નાની ચેનલ છે આમાં 23 સબસ્ક્રાઈબર જ છે. તો આમાં તો માની લો કે બધાને નોટિફિકેશન જાય છે, પણ જે મારા જે પેલી ચેનલમાં જે મેં કોલોબરેશન કરેલું છે તો મિત્રો, જે મારું જે નોટિફિકેશન છે એ એમના સુધી પણ જાય છે, કારણ કે મારા જે વિડીયો છે એ એમની ફીડમાં પણ બતાવે છે જે 1 લાખ સબસ્ક્રાઈબર છે એવા લોકોને. પણ મિત્રો, તમારે કોલોબરેશન કેવી ચેનલ હંગાથે કરવાનું છે? અમુક મિત્રો કોલોબરેશન માટે અમુક લોકો પૈસા પણ લે છે, કારણ કે મિત્રો એમની જોડે ઓડિયન્સ વધુ હોય છે એટલે પૈસાની પણ માંગ કરે છે. મિત્રો, તમારે કેવી ચેનલ હંગાથે કોલોબરેશન કરવાનું? માની લો કે તમે કોમેડીની તમારી જોડે ચેનલ છે, તમે કોમેડી વિડીયો સારા બનાવો છો, પણ તમારે જે ચેનલ હંગાત તમે કોલોબરેશન કરવાનું હોય એમની પણ કેટેગરી કોમેડી હોવી જોઈએ, કારણ કે મિત્રો તમારી કોમેડીની કેટેગરી છે, એમની પણ કોમેડીની કેટેગરી છે. તમે કોમેડી વિડીયો અપલોડ કરો છો, એ પણ કોમેડી વિડીયો અપલોડ કરે છે. તો મિત્રો, તમે કોલોબરેશન કરશો તો તમારો કોમેડી વિડીયો નોટિફિકેશન એમની જોડે જશે તો એ પણ તમારો વિડીયો પૂરો વોચ કરશે. અને જો મિત્રો તમે કોમેડી વિડીયો બનાવો છો અને તમે જે કોલોબરેશન કરો છો, તો મિત્રો માની લો કે કોઈ એજ્યુકેશન ચેનલ છે, તો મિત્રો તમે કોલોબરેશન તો કરી દીધું, પણ તમે વિડીયો જો અપલોડ કરશો કદાચ એમની જોડે તમારું જે નોટિફિકેશન છે વિડીયોનું એ એમની જોડે જશે તો એ વિડીયો તમારો વોચ કરવાના નથી. તો મિત્રો વિડીયો ઓડિયન્સ વોચ ના કરે તો મિત્રો સીટીઆર છે એનું ડાઉન થઈ જાય, એટલે યુટ્યુબનું અલ્ગોરિધમ છે એ તમારો વિડીયોને આગળ પુશ નથી કરતું. તો મિત્રો તમે એક જ વાત ધ્યાનમાં રાખવી કે તમે જો કોલોબરેશન કરો તો મિત્રો તમારી જે કેટેગરી હોય એ કેટેગરી જ હોવી જોઈએ સામે.
તમારી કોમેડી હોય તો એમની પણ કોમેડી હોવી જોઈએ. અને મિત્રો, અમુક લોકો કોલોબરેશન કરવું હોય તો મિત્રો, અમુકને તમારે ફોન પણ કરવો પડે. માની લો કે કોઈ મોટી ચેનલ છે તો એને તમે ફોન પણ કરી શકો છો કે મારે તમારી ચેનલને મારી ચેનલને કોલોબરેશન કરવું છે, કંઈ આ મારી જોડે આરી ઓડિયન્સ છે, તમે કઈ ટાઈપના વિડીયો બનાવો છો? માની લો કે કોઈ કોમેડી વિડીયો બનાવતો તો મારે પણ કોમેડીની છે, તો તમે એને સમજાઈ કહો છો તો કદાચ એ થોડું ઘણું માંગણી કરી શકે છે પૈસાની. તો મિત્રો, આવી રીતે કંઈક કોલોબરેશન કરવું આ રીતે થાય છે. તો મિત્રો, તમને આ વિડીયોની અંદર સમજાઈ ગયું છે. તો મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલ એટલે કે ગુજરાતી ગાઈડમાં રોજ નવા અને નવા વિડીયો આવતા રહેશે, એ પણ યુટ્યુબથી રિલેટેડ. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત, જય માતાજી.